જ્યારે આપણી નજર સમક્ષ ખાખી આવે છે ત્યારે આપણું મન ચિંતા મુક્ત થઈ જતું હોય છે કે જો કોઈ ગુનો સર્જાશે તો તે ગુનેગારોને પકડવા માટે ખાખી આવશે. જો ગાંધીના ગુજરાતમાં દારૂ વેચાશે, જો બુટલેગરો ફરતા હશે તો તે બુટલેગરોને પકડવા માટે એ ખાખી ચોક્કસથી આવી જશે. પરંતુ જો એ ખાખી જ નશાના હાલતમાં જોવા મળે, જો પોલીસ જ નશેડી હાલતમાં જોવા મળે તો શું કરવું? નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. કચ્છમાંથી ખાખીને શર્મસાર કરનારી એક ઘટના સામે આવી છે, જેમાં સમગ્ર બાબત એ હતી કે કચ્છમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યારે આ કાર્યક્રમ પૂર્ણ થયો ત્યારબાદ બહાર જવાના રસ્તે લોકોની ભીડ જોવા મળી હતી અને તે સમય દરમિયાન કચ્છના એ હેડ કોન્સ્ટેબલ વિદલાજ ચૌહાણ નામના એ હેડ કોન્સ્ટેબલ દારૂના નશામાં હાલતમાં જોવા મળ્યા હતા, નશામાં ધૂત જોવા મળ્યા હતા અને એક અને એક વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયામાં તેમનો વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો છે. અને વાત કરવામાં આવે તો ધાર્મિક કાર્યક્રમ પૂર્ણ થયા બાદ એ હેડ કોન્સ્ટેબલ નશાની હાલતમાં જોવા મળ્યો, એટલે કે જ્યારે કાર્યક્રમ ચાલુ હતો તે સમય દરમિયાન ચોક્કસથી નશાનું સેવન કરેલું હોવું જોઈએ એ હેડ કોન્સ્ટેબલ દ્વારા. અને જો કે પોલીસ દ્વારા હેડ કોન્સ્ટેબલ સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે, ગુનો પણ નોંધવામાં આવ્યો છે, તેમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. પરંતુ સૌથી મહત્વની બાબત તો એ છે કે જ્યારે ગુજરાતના એ છ કરોડ નાગરિકો પોલીસના સહારે જીવતા હોય છે કે ભાઈ જો કાયદો અને વ્યવસ્થા એ પોલીસ જાળવવાનું કાર્ય કરશે, ગાંધીના ગુજરાતમાં એ દારૂબંધી જે જોવા મળી રહી છે તે દારૂબંધીને કડક રીતે અમલવારી કરાવવાનું કાર્ય એ પોલીસ કરશે. પરંતુ જ્યારે એ હેડ કોન્સ્ટેબલ જ નશાની હાલતમાં હોય તો શું કરવાનું આપણે? જ્યારે નાગરિકો જે છે તે સમગ્ર રીતે પોલીસ ઉપર વિશ્વાસ રાખીને બેઠા હોય છે કે પોલીસ જે છે તે ચોક્કસથી જો કોઈ ગુનો નોંધાશે તો તેના ઉપર કાર્યવાહી કરશે, જો બુટલેગરો હશે, અસામાજિક તત્વો હશે તો તેના ઉપર કાર્યવાહી કરવાનું કામ પોલીસ કરશે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે ગાંધીના ગુજરાતમાં જ જો ખાખી આવી રીતે નશાની હાલતમાં જોવા મળે તો એના કરતાં વધુ શર્મસાર કરનારી કોઈ બાબત હોય જ ના શકે. અને સૌથી મોટી બાબત તો એ કહી શકાય કે અત્યારના જે યુવાનો જે છે તે આપણે રાજ્યના યુવાનોની જ વાત કરીએ તો તે આવી ઘટનાઓમાંથી શું શીખશે કે ભાઈ પોલીસ પણ જો ખરેખર આવા નશાના હાલતમાં જોવા મળતી હોય, જો ખાખી પણ દારૂનું સેવન કરતી હોય તો આપણને દારૂનું સેવન કરવામાં વાંધો શું છે? અને જો બીજી બાજુ જોવામાં આવે તો જે પોલીસ ઓફિસર બનવા માગે છે, ખરેખર પોલીસ તંત્રમાં ભરતી થવા માગે છે જે યુવાનો, તે શું આ કિસ્સા ઉપરથી શીખ મેળવશે કે ભાઈ જો અમે પણ ભવિષ્યમાં પોલીસમાં ભરતી થઈશું, હેડ કોન્સ્ટેબલ બનીશું, કોન્સ્ટેબલ બનીશું કે ઉપલી કક્ષા સુધી જઈશું, પરંતુ અમે પોલીસ કહેવાઈશું, ખાખી અમારા હાથમાં હશે એટલે અમે કોઈ પણ જે છે તે સીમા પાર કરી શકીએ છીએ, કોઈ પણ હદ વટાવી શકીએ છીએ, ગાંધીના ગુજરાતમાં પણ અમે દારૂ પી શકીએ છીએ. અને સૌથી મોટી બાબત તો એ છે કે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ આ કિસ્સાની ખાસ નોંધ લેવી જોઈએ, કારણ કે જે રીતે વાત કરવામાં આવે, થોડા સમય પહેલા પણ એક પોલીસ કર્મચારી દ્વારા પોતાના જ ફેસબુક એકાઉન્ટમાં બોટલની સ્ટોરી મૂકવામાં આવી હતી અને તે સ્ટોરી પણ ખૂબ જ રાજ્ય લેવલે વાયરલ થઈ રહી હતી અને ત્યારબાદ ફરીથી એકવાર ખાખીને શર્મસાર કરનારો આ કિસ્સો સામે આવ્યો છે, જેમાં કચ્છના જ હેડ કોન્સ્ટેબલ જે છે તે નશાની હાલતમાં જોવા મળ્યા છે. રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi, ખરેખર તમે પહેલા સ્ટેજ ઉપર ફાંકા ફોજદારી કરતા પહેલા તમારા જ પોલીસ તંત્રમાં ઝાંકીને જુઓ કે તમારા જ એ પોલીસ કર્મચારીઓ કઈ રીતનું કાર્ય કરી રહ્યા છે, તેઓ જ કોઈ ગુના આચરી રહ્યા છે કે કેમ, ગાંધીના જ ગુજરાતમાં તે નશાની હાલતમાં જોવા મળી રહ્યા છે કે કેમ. એટલે પહેલા ચમરબંધીને પકડતા પહેલા પોતાના જ જે પોલું જે પોલીસ તંત્ર છે નજર નાખીને જુઓ તો ખરેખર ઘણા કિસ્સાઓ બહાર આવી શકે છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો ને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.